પહેલાં તો આઝાદીના પંદરમી ઓગસ્ટના આજના ઇઠ્યોતેર વર્ષમાં જ્યારે આપણો દેશ પ્રવેશી જાય છે, એ સમગ્ર દેશવાસીઓને હાર્દિક શુભકામના પાઠવું છું. આજે મિશન સ્માઇલ ફાઉન્ડેશન દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું અને સાથે સાથે મારા સહયોગી મિત્ર મંડળ, એકદંત યુવક મંડળ, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, અટલ સેવા સંઘ એવા ઘણા બધા મંડળો મારી સાથે જોડાયા હતા અને આ કેમ્પમાં જે અમે ધાર્યું હતું એના કરતાં વધારે લોકો ઉમટી પડ્યા છે બ્લડ ડોનેટ કરવા. આ એક રક્તદાન આપીને એક ખૂબ જ સારો અવસર મળ્યો છે. રક્તદાન એ મહાદાન કહેવામાં આવે છે. તો મારી સાથે જે બધા જોડાયા એ લોકોનો સૌનો હું આભાર માનું છું અને ખૂબ જ સફળ આ કેમ્પ થયો છે. સાથે સાથે આ ફરી દેશવાસીઓને, સમગ્ર લોકોને આને પંદરમી ઓગસ્ટની હાર્દિક શુભકામનાઓ પાઠવું છું.
હા, આજનું આયોજન કરવામાં આવ્યું છે, શું?
આજરોજ જે આપણે પંદરમી ઓગસ્ટના દિવસની ઉજવણી કરી રહ્યા છે, એમાં મિશન સ્માઇલ ફાઉન્ડેશન દ્વારા આજે રક્તદાનનું આયોજન આયોજન કરવામાં આવ્યું છે. મિશન સ્માઇલ ફાઉન્ડેશનના દીપક શ્રીવાસ્તવ અને હું નીલમ શ્રીવાસ્તવ, અમે ટ્રસ્ટી છે અને અમે ઘણા વર્ષોથી આવા સેવાભાવી કાર્યો કરતા જ આવ્યા છે અને આજે અમને એક લહાવો મળ્યો છે કે આવું કંઈક અમે કાર્ય કરી શકીએ, તો આજે એ કાર્ય કરી રહ્યા છે.
અમારો દીકરો અને એના સાથી મિત્રો દર વર્ષે બ્લડ કેમ્પ ચલાવે છે. દર વર્ષે જ ગરીબોને લોહી ના મળતું હોય તો લોહી આપવાનું આ સંસ્થા કરે છે. આ સંસ્થા બનાવી છે. તો સંસ્થા બનાવીને વડોદરા શહેર, ગુજરાતના અંદર યા વડોદરા જિલ્લાના અંદર કોઈ મધ્યમ વર્ગનો યા ગરીબ માણસ હોય, એને લોહી ના મળતું હોય તો લોહી આપવાનું આ સંસ્થા કરી રહી છે. આજે પંદરમી ઓગસ્ટના દિવસે જો આ પ્રોગ્રામ કર્યો છે, ખરેખર જે લોકોએ બ્લડ આપ્યું એમને બી ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે દેશના માટે તમે જે બ્લડ લોહીનું દાન કરી રહ્યા છો, ખરેખર દાન એક કન્યાદાન યા લોહીદાન, એ આ દાન મોટા મોટું દાન કહેવાય. ખરેખર આ દાનના દાનનું ફલ ઉપર ભગવાન આપશે. આજે પંદરમી ઓગસ્ટ છે અને સારો દિવસ છે અને આઝાદી થઈ છે. આઝાદીના દિવસે જે ગરીબોને લોહી નહીં મળતું હોય, મધ્યમ વર્ગને લોહી નહીં મળતું હોય, પછી કોઈ બી જાતિનો હોય, બધી બધી જાતિના લોકોને આ સગવડ મળે અને અપાય એ આ સંસ્થા આપે છે. તો આ સંસ્થાને બી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. જેટલા કાર્યકર્તા છે એમને અભિનંદન પાઠવું છું. ડૉક્ટર આવ્યા, ડૉક્ટરો અને ડૉક્ટર સાથે એમની બહેનો ડૉક્ટર આવ્યા છે, એમને બી ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આવા ધર્મનું કામ અને દાનનું કામ કરતા રહ્યો એ તમારે તમારા માટે સારું રહેશે. અને મારે ગુજરાત માટે, વડોદરા માટે, વાઘોડિયા માટે બધી જ ભાઈઓ બહેનો વડીલોને શુભકામના પાઠવું છું પંદરમી ઓગસ્ટના દિવસે કે આપ સુખી રહો, સંતોષી રહો, નિરોગી રહો એ પ્રભુને પ્રાર્થના કરું છું.